અમે જિલ્લા કલેક્ટર સાહેબશ્રી અને જિલ્લા રજિસ્ટ્રાર સાહેબશ્રીને હાલમાં ચાલી રહેલી બનાસ ડેરીની ચૂંટણીમાં પ્રતિનિધિત્વ બાબતે અરજી કરેલી છે અને અરજીમાં ઉલ્લેખ છે કે બંધારણની કલમ 243 વ.ઠ મુજબ એસસી એસટીનું પ્રતિનિધિત્વ હોવું જોઈએ, પણ આ ડેરીના અમુક સમાજોનું જ પ્રભુત્વ છે, એસસી એસટીનું કોઈ પ્રભુત્વ છે નહીં. તો આ એસસી એસટીનું પ્રભુત્વ થાય અને પ્રતિનિધિત્વ મળે એવી અમારી માંગણી છે. જો આ માંગણી અમારી નહીં સંતોષાય તો આવનાર સમયમાં અમે આંદોલનો પણ કરીશું અને રોડ પર પણ ઉતરીશું. કાયદાની દ્રષ્ટિએ બંધારણના ભાગ 9 ખમાં જોગવાઈ છે 243 વ.ઠ મુજબ કે એસસી એસટીનું પ્રતિનિધિત્વ એક હોવું જોઈએ અને બે સ્ત્રીઓ અનામત હોવી જોઈએ, એ છે. પણ એસસી એસટીનું હકોનું ઉલ્લંઘન થયેલું છે અને હનન થયેલું છે. અમે અમારા હકોને માટે લડવા તૈયાર છીએ. જો આ સરકાર નહીં સાંભળે તો અમે સમગ્ર ગુજરાતમાં અને ભારતમાં સહકારી માળખામાં અમારું પ્રતિનિધિત્વ સુનિશ્ચિત કરવા માટે આંદોલનો કરવા પડશે તો કરીશું, હાઈકોર્ટમાં પીઆઈએલ પણ કરીશું, એની હવે તો અમે સુપ્રીમ કોર્ટ સુધી પણ લડવા તૈયાર છીએ.